અહીંયા એવી રીતે ભગવાનના સ્વરૂપનું વર્ણન કરીને બ્રહ્માદિ દેવતાઓ જ્યારે પોતાના ધામમાં જાય છે ત્યારે ભગવાન હવે પ્રગટ થવાના છે અને એ વખતનું વાતાવરણ કેવું છે એ સાંભળવા જેવું છે, શ્રવણ કરવા જેવું છે. અથ સર્વગુણોપેત કાલઃ પરમશોભનઃ. સર્વગુણ સંપન્ન પોતે પરમ શોભાયમાન થયો છે. કઈ રીતે? તો કે છે દિશાઓ સ્વચ્છ થઈ ગઈ, નિર્મલ થઈ ગઈ. દસે દસ દિશાઓ નિર્મલ થઈ છે. ગ્રહ નક્ષત્રના જે સંયોગો છે બધા શુભ થયા છે અને આકાશ સ્વચ્છ થયું છે. નદી, તળાવ, સરોવર, સમુદ્રનું જલ સ્વચ્છ થઈને વહેવા માંડ્યું છે. અને શતદલ એટલે કે 100 પાંખડીઓ વાળું કમળ અને સહસ્ત્રદલ એટલે કે 1000 પાંખડીઓ વાળા કમળ યમુના નદીમાંના આજુબાજુ નદીઓમાં ખીલી ઉઠ્યા છે. અને મંદ મંદ જે પવન વાય છે એના કારણે જે પરાગ ઉડે છે એના કારણે આજુબાજુનું વાતાવરણ સુગંધિત થઈ ગયું છે. બ્રાહ્મણના કુંડોમાં અગ્નિ પ્રજ્વલિત થઈ ગયો છે. દેવ, વૃક્ષો, પર્વતો બધા પોતાની સુવિધાઓથી સંપન્ન થઈ ગયા છે. ગામે ગામ, નગરે નગર મહામહોત્સવ યોજાઈ ગયો છે. મંગલ વાતાવરણ બની ગયું છે. તારાઓ વિશિષ્ટ પ્રકાશથી ઉદ્દીપ્ત થયા છે, ઝગમગી ઉઠ્યા છે. અને જ્યારે આવું વાતાવરણ છે ત્યારે ભગવાન પ્રગટ થયા છે. કેવા ભગવાન? તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખગદાર્યુધાયુધમ શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્રપયોદસૌભગમ. ચતુર્ભુજ સ્વરૂપે ભગવાને દેવકીને દર્શન આપ્યા છે. શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. બહુમૂલ્ય એવા રત્નોથી સજાવિત થયેલો કિરીટ અને કુંડલ ધારણ કરેલા છે. કંઠમાં કૌસ્તુભ મણિ ધારણ કરેલો છે અને વક્ષસ્થલમાં દક્ષિણાકૃત શ્રી વત્સ એવું જેનું ચિહ્ન છે, જે લક્ષ્મીરૂપ છે, બાજુબંધ ધારણ કર્યા છે. અને એવા મંદ મંદ હાસ્ય કરતા ભગવાન સાક્ષાત પ્રગટ થયા છે. અને આ જોઈને વસુદેવજી અત્યંત આશ્ચર્ય થઈ ગયા છે. અહીંયા શબ્દ વાપર્યો છે બાલક, પણ એ ખરેખર એ બાળક કેવું? અરે બ્રહ્માજી જેનો બાળક છે, જે પોતાના ષડ ઐશ્વર્યથી ભક્તોને આનંદ આપે છે, સંયુક્ત કરે છે, જેનું નામ માત્ર લેવાથી અજ્ઞાની લોકોને પણ લાભ થાય છે, પાપ પ્રક્ષાલિત થઈ જાય છે, પાપ ધોવાઈ જાય છે. પ્રલયની દશામાં માર્કંડેયજીને જેમણે વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી, વટના પત્ર ઉપર જેમણે મુકુંદ રૂપે દર્શન આપેલા છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પ્રગટ થયા છે, જેના રોમે રોમમાં બ્રહ્માંડ છે, અખિલ બ્રહ્માંડ છે. અને વાસ્તવિક રૂપે વૈષ્ણવ ગ્રંથોમાં એનું વર્ણન પણ આવે છે. તો એવા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા છે. ન ભૂતો ન ભવિષ્યતિ એવું સ્વરૂપ. દેવકી અને વસુદેવજી આશ્ચર્ય પામ્યા છે. વસુદેવજીએ ન કેવલ બાળક પણ પરબ્રહ્મ માનીને પણ સ્તુતિ કરી છે. અને આ બાજુ દેવકીએ પણ બંને હાથ જોડીને વિનંતી કરી છે, આપનું આ સ્વરૂપ સમેટી લો, અમને ભય લાગે છે, કંસથી અમારી રક્ષા કરો, આ પૃથ્વીને ઉગારો. ત્યારે ભગવાન દેવકી અને વસુદેવજીને કહે છે, પોતાના ત્રણ જન્મનું સ્મરણ કરાવે છે. કહ્યું, પહેલા તમે પૃશ્નિ રૂપે હતા અને વસુદેવજી સુતપા રૂપે હતા, ત્યારે હું પૃશ્નિ ગર્ભ તરીકે પ્રગટ થયો. કેમ? કારણ કે તમે માગ્યું શું? કે તમે પુત્ર બનીને આવો, તમારા જેવા પુત્ર મને પ્રાપ્ત થાય. મારું જેવું તો કોણ હોય, હું જ હોઉં. એમ કરીને ભગવાન સાક્ષાત પ્રગટ થયા પૃશ્નિ ગર્ભ રૂપે. વિષ્ણુ શાસ્ત્રમાં પણ આ નામ આવે છે અને ભગવાનના જે વિષ્ણુના જે બીજા અન્ય પણ ગ્રંથોમાં પણ આ નામ આવે છે. બીજો જન્મ કશ્યપ અને અદિતિને ત્યાં વામનજી સ્વરૂપે ભગવાન સાક્ષાત પ્રગટ થયા છે. જ્યારે આપણે કોઈ પણ સત્કર્મ કરતા હોય ત્યારે વામનજીનું વિશેષ રૂપે સ્મરણ કરવું, સંકલ્પ લેતા વિશેષતઃ અક્ષય પુણ્ય મળશે. અક્ષય પુણ્ય, જે પુણ્યનો ક્યારે કદી નાશ થતો નથી, એટલે કે ભક્તિ પ્રાપ્ત થશે. અને પછી ત્રીજો જન્મ તો અહીંયા વસુદેવજી અને દેવકી ને ત્યાં હું તમારે ત્યાં હું કૃષ્ણ તરીકે પ્રગટ થયો.
કૃષ્ણ નામ કેમ? આમ તો ઘણા બધા અર્થ છે. કર્ષતી આકર્ષયતી, જે નામ માત્રથી આકર્ષી લે છે. ણ જે છે, ણ ધાતુ એ આનંદ આપનારું છે, એટલે આનંદ ઉપજાવનારા છે, એટલે પણ કૃષ્ણ. અને ઘણા ગ્રંથોમાં અને ભાગવતમાં પણ કહેલું છે એ પ્રમાણે સત્યયુગમાં શુક્લ સ્વરૂપે એટલે કે શ્વેત વર્ણમાં પ્રગટ થયો હતો, ત્રેતામાં રક્ત વર્ણ રૂપે, દ્વાપરમાં પિત્ત એટલે કે પીડા, અને અહીંયા કૃષ્ણ એટલે કે શ્યામ સ્વરૂપે હું પ્રગટ થયો છું. એટલા માટે પણ મારું એક નામ કૃષ્ણ છે. કૃષ્ણના નામમાં જ ઘણા બધા અર્થ સમાઈ જતા હોય છે. રામ શબ્દ પણ કૃષ્ણમાં સન્નિહિત છે, એટલે રામ અને કૃષ્ણ એ બંનેમાં કોઈ પણ અર્થ નથી, એ બંનેમાં કોઈ પણ ભેદ નથી. રામ અને કૃષ્ણમાં કોઈ પણ ભેદ નથી, તત્વની દ્રષ્ટિએ કોઈ ભેદ નથી. ભગવાનના ભક્તો માટે આનંદ પ્રદાયક વિશિષ્ટ રીતે હોવાથી તુલસીજી માટે રામ સર્વસ્વ છે, અને અહીંયા સુરદાસજી માટે, નરસિંહજી માટે રામ સર્વસ્વ, કૃષ્ણ સર્વસ્વ છે. તો અહીંયા ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપી ત્રણ જન્મનું સ્મરણ કરાવી ભગવાને કહ્યું કે જો હું આ ચતુર્ભુજ સ્વરૂપે હું દર્શન ન આપું તો મારા આ મનુષ્ય જન્મનું તમને સ્મરણ ન થાય, મારા અવતારનું પ્રયોજન તમને ન ખબર પડે, એટલા માટે મારે ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન આપવું પડ્યું. અને આ જવાબ કેવલ અને કેવલ યશોદાજી માટે નથી, કેવલ અને કેવલ દેવકીજી કે વસુદેવજી માટે નથી, આ ઉત્તર સમગ્ર વિશ્વ માટે છે. Hindu વૈદિક સનાતન ધર્મમાં રહેલા શૂદ્રથી લઈને બ્રાહ્મણ દરેક માટે આ ઉત્તર કામનો છે. ભગવાન લીલા વિશિષ્ટ શ્રી વિગ્રહ ધારણ કરીને પધાર્યા છે. કોઈ પોતાની જાતને એવી રીતે કૃષ્ણ ન કહી શકે કે રાધા ન કહી શકે. તો અહીંયા ભગવાન કૃષ્ણચંદ્રનું પ્રાગટ્ય થયું છે. અને ત્યાં એમને ફરીથી કહ્યું વસુદેવજીને કે હવે તમે મને ગોકુળમાં લઈ જાઓ અને ત્યાં યશોદાજીને ત્યાં જે કાર્ય આપે કરવાનું છે ત્યાં જે માયાજી બિરાજી રહ્યા છે એમને લઈ આવો. અને વસુદેવજીની મતિ સામાન્ય મનુષ્યની મતિ જેવી કરી દીધી. હવે વસુદેવજી કૃષ્ણને લઈને જેલમાંથી જવા માટે નીકળ્યા. સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર જેના મસ્તક પર હોય એને કયા તાળા નડે, કઈ માયા નડે, કશું જ ના નડે. બધા જ સિપાહીઓ નિંદ્રિત થઈ ગયા, તાળા ખુલી ગયા. એવી રીતે આપણા જીવનમાં પણ આપણે ભગવાનની સેવા, ભગવાનનું પૂજન, ભગવાનનું સ્મરણ, ભગવાનનું કીર્તન, આ બધું આપણા મસ્તિષ્કમાં જો પધરાવીએ ને તો આપણા જીવનની પણ સમસ્યાઓ હલ થઈ જતી હોય છે. અરે કેવલ નામ સ્મરણથી, કેવલ નામ સ્મરણથી. તમે માનશો, રામચરિત માનસમાં તો ત્યાં સુધી વર્ણન આવેલું છે કે મેં કોઈ નામ સ્મરણ નથી કર્યું કે નથી તમારા ચરણારવિંદનો મને કોઈ આશ્રય, મને તો કેવલ મેં કોઈ એવું કોઈ ધ્યાન પણ નથી કર્યું, મારા માટે ખાલી બસ એક રામ તમે એકલા જ છો, એટલા માટે તમે સર્વસ્વ છો બસ. અને રામ કે છે બસ હું અનન્યતા, તમે મને જ પકડી રાખ્યા છે ને, ભલે તમે મારું ધ્યાન, યોગ, જપ, તપ કશું નથી કર્યું, પણ તમારા હૃદયમાં એવું છે કે હું રામ એકમાત્ર તમારા માટે છું, બસ. ભગવાનને આટલું જોઈએ છે. આનો અર્થ એ નહીં કે ભક્તિ નહીં કરવી, સમજો. આનો અર્થ એ છે કે જેના હૃદયમાં ભગવાન એકવાર પ્રવિષ્ટ થઈ ગયા પછી એ ક્યારે છોડતા નથી. એટલે અહીંયા તાળા ખુલી ગયા અને યમુના નદીનું જોરદાર ભયંકર વહેણ છે. સામાન્ય મનુષ્ય માટે દુષ્કર, અસંભવ, ગળા ડૂબ સુધી વહેણ છે. ત્યારે શેષજી પરિચારક રૂપે પ્રગટ થયા છે અને શેષજી એ વહેણને હટાવી રહ્યા છે અને ત્યાં યમુનાજીએ પણ સાક્ષાત માર્ગ આપી દીધો છે અને એવી રીતે ત્યાં પહોંચ્યા છે. અને ત્યાં માયાના કારણે, યોગ માયાના પ્રભાવના કારણે યશોદાજીને રુદન સંભળાયું નથી. એમને ખબર પણ નથી કે મારે ત્યાં કન્યા પ્રગટ થઈ છે અને કન્યાની અદલા બદલી કરી છે. ભગવાનને ત્યાં પધરાવ્યા છે અને માયાને, યોગ માયાને વસુદેવજી લઈને પોતે પાછા મથુરામાં પ્રવેશ કર્યો. હવે જેવી માયા પ્રગટ થઈ મસ્તિષ્ક ઉપર, એવા જ બંધન લાગુ પડી ગયા. મનુષ્ય આ માયાનું મેન મુખ્ય સ્વરૂપ કયું? હું અને મારું. આ મૂળ માયા છે, હું અને મારું. માયામાં આપણને એવો ફસાવે છે કે આપણે નીકળી શકતા નથી. કેવલ અને કેવલ ગીતાજીમાં જે કહ્યું એ પ્રમાણે એનું શરણ કરીએ આપણે, એના ચરણારવિંદનો આશ્રય લઈએ ત્યારે જ માયાથી મુક્તિ મળે છે. મારી માયા કોઈ નવ લહે, શ્રીફળમાં જેમ પાણી રહે, કોટી બ્રહ્માંડ ભાગું ને ઘણું, એક તરફ હું પેદા કરું. જળ સ્થળ પૃથ્વી નો અવતાર કહ્યું છે ને કૃષ્ણ અર્જુન ગીતામાં. ભગવાનની માયાને ભગવાન પોતે જ જ્યારે કૃપા કરે ત્યારે જ તરી શકાય. ગમે તેવા સાધન કરો, અનેક યોગ કરો, અનેક જપ કરો, અનેક તપ કરો, અનેક ઉપવાસ કરો, પણ માયા કેવલ અને કેવલ ભગવાનના અનુગ્રહ વિના તરી શકાતી નથી. કારણ કે માયાના સ્વામી કોણ છે? ભગવાન. એટલે સ્કંદ પુરાણમાં પણ કહ્યું કે જીવને જે અવિદ્યા કરાવે છે એ શક્તિ અને જે બ્રહ્મ જ્ઞાન કરાવે છે એ શક્તિ પણ બંને મારી છે. ભાગવતમાં પણ આ જ કહ્યું છે, મારાથી જ જ્ઞાન થાય છે, મારાથી જ અજ્ઞાન થાય છે. આની આ જ વસ્તુ ગીતાજીમાં પણ કહી છે. એટલે અહીંયા જેવું માયા આવ્યા ત્યાં જ તાળા વસાઈ ગયા અને રુદન થયું. સૈનિકો જાગ્યા, કંસને ખબર કરી છે કંસ આવ્યો છે, અને જેવો મારવા જાય છે ત્યાં જ અષ્ટભુજા સ્વરૂપે દર્શન આપે છે અને કહ્યું, હે દુષ્ટ કંસ, તું મને શું મારનારો હતો? તને મારનારો તો જન્મ લઈ ચૂક્યો છે. પછી કંસની દશા બદલાઈ જાય છે. પણ આપણી બાજુ અત્યારે ધ્યાન ન આપતા કૃષ્ણ પ્રાગટ્ય વિશે. તો અહીંયા નંદરાયજી ગોકુળમાં જ્યારે એમને બીજા દિવસે ખબર પડે છે, સુતિકા ઘરમાંથી ખબર આવે છે કે નંદ કે ઘર લાલો ભયો હે, ત્યારે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય હો ગોપાલ કી, એવા નાદ સાથે વ્રજમાં મહામહોત્સવ ઉજવાય છે. જાત કર્મ પહેલા તો વેદજ્ઞ બ્રાહ્મણોને બોલાવે છે અને નંદરાયજી પોતે સ્નાન કરીને અલંકૃત થઈને શ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કરીને દાન કરે છે. તમને એમ થાય ભાઈ એક વખતે તો સૂતક લાગ્યું હોય, દાન કેવી રીતે થાય? પણ જ્યાં સુધી નાળ છેદન કર્યું હોતું નથી ત્યાં સુધી દાન કરી શકાય. એટલે એ વખતે 2 લાખ ગાયોનું નંદરાયજી દાન કરે છે.
તમને એમ બી પ્રશ્ન થાય આજની જનરેશનને કે ભાઈ એટલી બધી લાખ ગાયોનું, તો પછી તમે ગીતાજીમાં જુઓ, મહાભારતમાં જુઓ તો કેટલા સૈનિકો મરાયા, યુદ્ધમાં કેટલા સૈનિકો મરાયા, એ બધો આંકડો કેમનો? પણ ભગવાનની લીલાથી આ બધું જ સંભવ છે. અને અત્યારનું જે Bharat છે એ વખતનું Bharat બહુ અલગ હતું. એ વખતે બૃહદ Bharat હતું, અખંડ Bharat. અત્યારનું Bharat તો આ રીતનું છે, પરિસ્થિતિ જ કંઈક અલગ હતી. અત્યારના પરિપ્રેક્ષ્યમાં ન જુઓ, એ દ્વાપર યુગ જ હતો, આખો યુગ બદલાઈ ગયો. આપણાથી 20-25 વર્ષ પહેલાના મનુષ્ય જુઓ ને આપણે જુઓ, જો આટલો આટલો અંતર હોય તો પછી આ તો યુગ બદલાઈ ગયો. વિશ્વાસ કરો, શ્રદ્ધા રાખો, ત્યારે બધું સમજમાં આવશે. અને ત્યારે જ્યારે સમજમાં આવશે ને ત્યારે ભગવાનની આ જે લીલા છે ને એ બધી લીલા તમારા માટે પરમ આનંદદાયક હશે, નહીં કે પરમ સંશયના જનક. જે સંશય ઉત્પન્ન થાય છે ને બધા સંશય નષ્ટ થઈ જશે. ઘણા લોકો કહે છે હમ કરે તો રાસલીલા ને એવું બધું જે બધું ખોટું ખોટું કહે છે, અને કૃષ્ણ કરે તો લીલા ને બધું. આ રીતે શબ્દ ઉપયુક્ત નથી, આ શબ્દ ન વપરાય. ભગવાનની લીલા વિશે તમે કશું જાણતા જ નથી. ગહન અભ્યાસ કર્યો હોય, અરે અભ્યાસ તો છોડો, ઘણા લોકો પાસેથી જ્યારે સાંભળ્યું હોય, કારણ કે અભ્યાસ કરવા જાય છે ને એમાં ને એમાં અર્થના અનર્થ કરી દેતા હોય છે, સંસ્કૃત જાણતા ન હોય, આચાર્ય પરંપરાથી, ગુરુ પરંપરાથી, ગુરુમુખથી શ્રવણ કરેલું હોય, અથવા તો પૂર્વજન્મકૃત ભક્તિ સિદ્ધ હોય, મા બાપના શ્રેષ્ઠ સંસ્કાર હોય, ત્યારે ભક્તિ હૃદયમાં ઉતરે છે, મન મસ્તિષ્કમાં ઉતરે છે, ત્યારે ભગવાન વિશે સાંભળવાની ઈચ્છા થાય છે. અન્યથા ભગવાન કેવલ અને કેવલ મંદિરમાં જઈને બે હાથ જોડીને ઉભા રહેશે, મારું આ કામ કરી દો, બ્રાહ્મણને કહેશે બસ આ કરી દો. અને બ્રાહ્મણ અને ભગવાનને આ રીતે જ્યારે તમે દ્રષ્ટિ કરો છો ત્યારે તમને કશું જ પ્રાપ્ત થતું નથી. કારણ કે સુખ અને દુઃખ જે શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવે છે એ પ્રમાણે અન્ય લોકોમાં પણ એમને એમ પ્રાપ્ત થતા હોય છે. સુખ અને દુઃખ આપમેળે પ્રાપ્ત થાય. બિલ ગેટ્સ છે, કયા કૃષ્ણને પૂજવા ગયા, છતાં એની પાસે અઢળક સંપત્તિ છે. સમજ્યા? ઘણા લોકોને એમને એમ દુઃખ પ્રાપ્ત થાય છે. તો સુખ અને દુઃખ આપમેળે એટલે કે એના કર્મ પ્રમાણે જ હોય, પણ એ એની રીતે આપોઆપ આવતું હોય છે. એના માટે કઈ વિશેષ ભગવાનને ભજવા જરૂરી નથી. હા, ભગવાનને ભજવાથી એ પ્રાપ્ત થાય છે, પણ એના માટે જ ભગવાનને ભજવા એ જરૂરી નથી. ભગવાનને ભજવા કેમ જોઈએ? તમારી આત્માને પ્રશ્ન કરો.
પોતાની જાતને પ્રશ્ન કરો. તો આમ અહીંયા નંદ ઘેરા નંદ ભયો, અહીંયા કૃષ્ણનો જન્મ થયો. કૃષ્ણનો જન્મ એ ખરેખર તો હૃદયમાં રોજ થવો જોઈએ, રોજ થવો જોઈએ. શાસ્ત્રોક્ત દ્રષ્ટિથી પણ કહું છું, હા, એમને એમ નહીં, ભાવુકતા કોરી ભાવુકતાથી નથી કહેતો, શાસ્ત્રોક્ત દ્રષ્ટિથી. પહેલા દ્વિજ લોકો અને વિશેષતઃ બ્રાહ્મણ જ્યારે સંધ્યા કરે ત્યારે નિત્ય પ્રલયનું જે પ્રલય થાય છે, એ નિત્ય પ્રલય, એ નિત્ય પ્રલય વખતે જ્યારે નવી સૃષ્ટિ રચાય છે ત્યારે સંધ્યા વંદન વખતે બ્રાહ્મણો કૃષ્ણને યાદ કરતા હોય છે. બહુ ઊંડું વિજ્ઞાન છે, ઘણી વસ્તુ અહીંયા કહી નથી શકાતી, શાસ્ત્રની મર્યાદા છે, પણ કૃષ્ણ જન્મ તો રોજે રોજનો છે. આમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય વિશે આજે આપણે સત્સંગ કર્યો અને આપ બધાને Janmashtami ની મહામહોત્સવની ખૂબ ખૂબ બધાઈ. આનંદ કરો, આનંદ કરો. નંદ ઘેરા નંદ ભયો, જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલ કી, જય હો નંદલાલ કી. નારાયણ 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 નારાયણ.